પોરબંદરના બંદર રોડ ઉપર આવેલ એક શૌચાલય છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, જેને લઈ અને સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. porbandar શહેરમાં બંદર રોડ પર બંદર ચોકી પોલીસ સ્ટેશન નજીક એક જાહેર શૌચાલય આવેલ છે. આ શૌચાલય છેલ્લા ઘણા સમયથી કોઈ કારણોસર બંધ કરી દેવામાં આવ્યું છે, જેને લઈ અને અહીં આવતા પ્રવાસીઓ અને સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે આ શૌચાલય તાત્કાલિક શરૂ કરવા માટે સામાજિક આગેવાન જીવનભાઈ જુંગીએ પાલિકાને રજૂઆત કરી છે.
પોરબંદરમાં સ્ટેટ લાઇબ્રેરીની સામે જે સુલભ શૌચાલય આવેલ છે એ લોકોના આશીર્વાદરૂપ હતું, કારણ કે ત્યાં લોકો પછાત વિસ્તાર છે, સલાટ જ્ઞાતિ છે, સિપાઈ જ્ઞાતિ છે અને લાઇબ્રેરીની પાછળ પણ ઘણા પછાત લોકો છે, જૂનાગઢમાં શૌચાલયમાં એ લોકોના આશીર્વાદરૂપ છે. પણ એ શૌચાલય ઘણા ટાઈમથી આ જર્જરિત થયેલું છે અને જે શૌચાલય જે ચલાવે છે એનોય પટો નથી અને એની આગળ મોટર ખરાબ છે, આખું જર્જરિત થઈ ગયું છે. મારે એમ કહેવાનું છે કે જો આ રીતની હોય ને જો સુલભ શૌચાલય ના આપતા હોય તો જે જે લોકોને આ આપ્યું હોય સુલભ શૌચાલય નગરપાલિકાએ, એ લોકો પર લઈ અને બેદરકારી કરતા હોય એને લઈ અને અન્ય સારા લોકોને આપવા જોઈએ. કારણ કે જે લોકો કીર્તિ મંદિર પ્રવાસી લોકો આવે છે એ ત્યાં બસ પાર્કિંગ કરતા હોય. જો આ વિસ્તારમાં એક જ, આટલા વિસ્તારની અંદર એક જ સુલભ શૌચાલય છે, એ રીતે પ્રવાસી જે કીર્તિ મંદિરમાં આવતા હોય એ લોકોને પણ એ ઉપયોગમાં આવે, કારણ કે ત્યાં બસો આવે છે, પાર્કિંગ કરે છે. તો આને તાત્કાલિક ધોરણે રિપેર કરી અને અન્ય લોકો જે જે લોકો સંચાલન કરતા હોય એ સિવાય અન્ય લોકોને સુલભ શૌચાલય આપવું જોઈએ, જેનાથી લોકોને બધાને રાહત થાય અને બધાને લાભ મળે એનો.
આ શૌચાલય અંદરના ભાગે જર્જરિત હાલતમાં છે, તેમજ શૌચાલયમાં પાણીની મોટર પણ ખરાબ થઈ ગઈ હોવાનું જાણવા મળે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.